નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી જે બે હજાર ચોવીસ પચીસમાં થઈ હતી, તેમાં જિલ્લા વાઇઝ કેટલા ઉમેદવારો સિલેક્ટ થયા તેના વિશે. સૌપ્રથમ નંબરે છે Banaskatha જિલ્લો, પંદરસો એક્યાસી, જે રેકોર્ડ બ્રેક કહી શકાય. બીજા નંબરે છે Bhavnagar જિલ્લો, તેરસો સત્યોતેર ઉમેદવારો સિલેક્ટ થયા છે તેમાંથી. ત્રીજા નંબરે છે Surendranagar જિલ્લો, આઠસો અગિયાર કેન્ડિડેટ સાથે. ચોથા નંબરે ગીર સોમનાથ જિલ્લો, છસો ચોત્રીસ ઉમેદવારો સાથે. પાંચમા નંબરે પાટણ, પાંચસો પાંચ ઉમેદવારો સાથે. Surat સિટી ત્રણસો છપ્પન ઉમેદવારો સાથે. સાતમા નંબરે છે જુનાગઢ, ત્રણસો ત્રેપન કેન્ડિડેટ સાથે. આઠમા નંબરે છે રાજકોટ રૂરલ, ત્રણસો અઠ્યાવીસ ઉમેદવારો સાથે. નવમા નંબરે છે જામનગર જિલ્લો, ત્રણસો બાવીસ ઉમેદવારો સાથે. દસમા નંબરે છે અમદાવાદ, ત્રણસો પંદર સાથે. અગિયારમા નંબરે છે અમરેલી, ત્રણસો બે ઉમેદવારો સાથે. બારમા નંબર છે સાબરકાંઠા જિલ્લો, બસો અઠ્ઠાણું કેન્ડિડેટ સાથે. તેરમા નંબરે બોટાદ, બસો છન્નું. રાજકોટ સિટી બસો બ્યાસી કેન્ડિડેટ સાથે. પંદરમા નંબરે છે Surat રૂરલ, બસો સાઠ ઉમેદવારો સાથે. સોળમા નંબરે છે ગાંધીનગર, બસો ઓગણીસ ઉમેદવારો સાથે. સત્તરમા નંબરે અરવલ્લી જિલ્લો, બસો અઢાર ઉમેદવારો સાથે. અઢારમા નંબરે દાહોદ, બસો સત્તર ઉમેદવારો સાથે. ઓગણીસમા નંબરે છે તાપી, એકસો પંચાણું ઉમેદવારો સાથે. વીસમા નંબરે છે નવસારી જિલ્લો, એકસો સત્યોતેર ઉમેદવારો સાથે. એકવીસમા નંબરે છે છોટાઉદેપુર જિલ્લો, એકસો ચૌદ ઉમેદવારો સાથે. બાવીસમા નંબરે પોરબંદર, એકસો છ ઉમેદવારો સાથે. ત્રેવીસમા નંબરે કચ્છ, પંચાણું ઉમેદવારો સાથે. ચોવીસમા નંબરે મહીસાગર જિલ્લો, બાણું ઉમેદવારો સાથે. પચીસમા નંબરે છે પંચમહાલ જિલ્લો, નેવું ઉમેદવારો સાથે. છવ્વીસમા નંબરે છે નર્મદા જિલ્લો, સત્યાવીસ સત્યાસી કેન્ડિડેટ સાથે. સત્યાવીસમા નંબરે છે આણંદ જિલ્લો, બ્યાસી ઉમેદવારો સાથે. અઠ્યાવીસમા નંબરે છે વડોદરા સિટી, ચોપન ઉમેદવારો સાથે. ઓગણત્રીસમા નંબરે છે ડાંગ જિલ્લો, છત્રીસ ઉમેદવારો સાથે. અને ત્રીસમા નંબરે છે વડોદરા રૂરલ, એકવીસ ઉમેદવારો સાથે. ખૂબ ખૂબ આભાર.